નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ન્યૂ અલકાપુરી ખાતે લાયન શતાબ્દી હેલ્થ પાર્ક ખાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ અંતર્ગત વોટર હાર્વેસ્ટિંગ બોર્ડનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું. નાની વયના યુવાનો હમજા સુનસારા અને રુદ્ર ટાંક, જેઓ લાયન્સ ક્લબ સાથે જોડાયેલા છે, જેઓ લિયો ક્લબ ઓફ નેટ ઝીરોના પ્રેસિડેન્ટ તરીકે હમજા સુનસારા અને સેક્રેટરી તરીકે રુદ્રા ટાંક ફરજ નિભાવે છે. તેમની ટીમ દ્વારા આ વોટર હાર્વેસ્ટિંગ બોર્ડનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ છે કે પાણી બચાવો, જીવન બચાવો, જેમાં વરસાદી પાણી અથવા તો વહેતા પાણીનો સંગ્રહ કરી શકાય. આ પ્રોજેક્ટ ટકાઉ જળ વ્યવસ્થાપન માટે નિર્ણાયક છે. ખાસ કરીને પાણીની અછતનો સામનો કરી રહેલા વિસ્તારોમાં આ ઉપયોગી થઈ શકે છે અને ભૂગર્ભ જળને રિચાર્જ કરવામાં પણ મદદ કરી શકે તથા કૃષિને પણ ટેકો આપી શકે, ખોરાકની સુરક્ષામાં સુધારો કરે છે અને આબોહવા પરિવર્તન માટે સ્થિતિસ્થાપકતા તરફ દોરી જાય છે. નાની વયે આ યુવાનોએ પાણી બચાવવા માટે આ વિચારણા કરી અને પ્રોજેક્ટને સાકાર કર્યો.
લાયન્સ ક્લબ સમાજના દરેક ક્ષેત્રમાં, પછી એ ફૂડ ફોર હંગરનું ક્ષેત્ર હોય, એન્વાયરમેન્ટનું ક્ષેત્ર હોય, મેડિકલનું ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને વી સર્વના સૂત્ર સાથે લાયન્સ ક્લબ જ્યાં જરૂર છે ત્યાં લાયન્સ હાજર હોય અને લાયન્સની સાથે સાથે લિયો પણ એટલું જ એક્ટિવલી સમાજ સેવાના કાર્યમાં, કેમ કે એક યુવાન અવસ્થાથી જ એમની અંદર જે સેવાના એક બીજનું રોપણ થાય તો એ મોટું વટવૃક્ષ બની શકે છે. આજે અહીંયા શતાબ્દી ગાર્ડન, જે અમારું લાયન્સનું જ એક પ્રોજેક્ટ છે, એ ગાર્ડનમાં આજે લિયો ક્લબ, લિયો નેટ ઝીરોના પ્રેસિડેન્ટ હમઝા, રુદ્ર અને સમગ્ર ટીમ એક વોટર હાર્વેસ્ટિંગ માટેની આ યુવાનાવસ્થામાં એક સરસ પ્રોજેક્ટની એક નીવ રાખી છે અને આનું એક આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. સમાજમાં બીજા પણ યુવાનોને એનાથી પ્રેરણા મળે એ જ શુભેચ્છા.
આપનો પરિચય?
Lion Deepak Surana, First Vice District Governor.
એન્વાયરમેન્ટનું કોઈ પણ કામ કરવું હોય એ આપણા ભવિષ્ય માટે બહુ જરૂરી છે અને એ કાર્ય કરવા માટે હંમેશા પસંદગી કરવી હોય તો બાળકોથી આ આદતની શરૂઆત કરાવવી જોઈએ. વોટર હાર્વેસ્ટિંગ એ એક એવી આદત આપણે બાળકોમાં નાખવા માગીએ છીએ અને લિયોના માધ્યમથી, લિયો ક્લબ એટલે અમારા નાના ભૂલકાઓ જે 25 વર્ષ સુધીના હોય એ બધાને આ વોટર હાર્વેસ્ટિંગ હોય કે એન્વાયરમેન્ટ હોય, વોટર પ્રિઝર્વેશન હોય કે આ બધું જે કરવાનું છે એનું કાર્ય કરવા માટે આ લિયો ક્લબ ઓફ નેટવર્કનું આજે જે આ બોર્ડ લગાડ્યું છે અને આ જે પ્રચાર પ્રસાર કર્યું છે, આ અમારા જ ગાર્ડનમાં જેનું આ જગ્યા કોર્પોરેશને આપી પણ ગાર્ડન બનાવવાનું કાર્ય લાયન્સ ક્લબ એ કર્યું અને આ લાયન્સ ક્લબમાં આ લોકોને સમજ પડે અને જેટલા વિઝિટર્સ હોય એમને વોટર હાર્વેસ્ટિંગની ટેવ પડે એના માટેનું આ સુંદર કાર્ય આ નેટ ઝીરો ક્લબના બાળકોએ અને ક્લબે કર્યું છે. સાયના સુનસારા હોય કે આસુ માનચંદા હોય કે એમના બધા નેતાઓ હોય કે આ બાળકો હોય, તો આ સુંદર ચેતનભાઈ અને જયેશભાઈ પણ હાજર છે, તો એને શુભકામનાઓ આપું છું અને આ કાર્ય ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ સાથે.
આપનો પરિચય?
Ashok Jain, Vice Governor, Lions Club International.
Lions Club of Baroda Net Zero અને લિયો ક્લબ નેટ ઝીરો દ્વારા એન્વાયરમેન્ટમાં ખૂબ સરસ કામ થઈ રહ્યું છે. ખાસ કરીને શાયનાજીએ છેલ્લા કેટલા વર્ષોથી લાયન્સની અંદર કામ કર્યું છે અને અત્યારે લિયોના પ્રેસિડેન્ટ હમજા અને રુદ્ર, એમની આખી લિયોની નેટ ઝીરોની ટીમે આજે એન્વાયરમેન્ટમાં ખાસ કરીને વોટર હાર્વેસ્ટિંગનો ખૂબ સરસ એવો પ્રોજેક્ટ હાથમાં લીધો છે. અમારું આ લાયન્સનું ગાર્ડન છે, એની અંદર વોટર હાર્વેસ્ટિંગ માટેનો એક સરસ યોજના બનાવી અને લોકોમાં જાગૃતિ થાય એ માટેનો એક પ્રોગ્રામ બનાવ્યો છે આજે. એનું આજે વિધિવત અહીંયા સમાજની અંદર જાગૃતિ ફેલાય એનું એક ઉદ્ઘાટન વિધિ પણ કરવામાં આવી છે. અમારી સાથે past multiple council chairman Parimalbhai, vice governor દીપકભાઈ અને અશોકભાઈ પણ ઉપસ્થિત છે. હમજા અને આખી એમની નેટ ઝીરોની જે યુવાનોની ટીમ છે એ એન્વાયરમેન્ટ અને યુથ માટે અને ખાસ કરીને ગરીબ બાળકોના એજ્યુકેશન માટે પણ તેઓ ખૂબ સરસ મહેનત કરી અને સેવા અને લીડરશીપના પ્રોગ્રામ કરી રહી છે. તેઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. આ જ રીતે લિયો કામ ખૂબ કરતા રહે અને આગળ વધતા રહે. Thank you very much.
આપનો પરિચય?
Manoj Parmar, district governor, district 3232 F1.
આજરોજ આ લાયન્સ ગાર્ડન, એવું કહેવાય કે બરોડાનો ખૂબ સરસ એક સજાવેલો ગાર્ડન છે. એમાં અમારી એક લાયન્સ ક્લબ નેટ ઝીરો ખૂબ સરસ કાર્ય કરવા અહીંયા આવેલી છે. નેટ ઝીરો આપણે કહેવાય કે સમાજ માટે જે કરવું પડે કે આવનાર ભવિષ્યને તૈયાર કરવું પડે, એવી જ રીતે એમને એક લિયો નેટ ઝીરો તરીકે તૈયાર કરી અને એના ચાર્ટર પ્રેસિડેન્ટ તરીકે હમઝા અને હાલના પ્રેસિડેન્ટ તરીકે રુદ્રએ ખૂબ સરસ કાર્ય કર્યું. બાળકોમાં જે સંસ્કાર સિંચ્યા એમનાથી એમને એક આનંદ થયો અને એમને વિચાર આવ્યો કે ભાઈ, અમે એક વોટર હાર્વેસ્ટિંગનું કામ કરીએ, કારણ કે ગાર્ડનમાં કેટલું બધું પાણી જતું હોય અને એ લોકોનો ખૂબ સરસ, હમણાં તમે વાંચશો બોર્ડ પર તો દેખાશે કે એવરી કાઉન્ટ, એટલે એક એક બૂંદ બૂંદની આપણે ગણતરી રાખવી જોઈએ, કારણ કે આ એક ગ્લોબલ પ્રશ્ન છે. આવો ખૂબ મોટો પ્રોબ્લેમ છે કે પાણી માટે ભવિષ્યમાં વિશ્વયુદ્ધ થવાની પણ શક્યતા હોય, ત્યારે બાળકોમાં જો આવા વિચારો નાખવામાં આવે તો એવું કહેવાય કે એમને ખૂબ સરસ કાર્ય કર્યું. તો આપણે એમને ખૂબ અભિનંદન આપીએ. ફરીથી નેટ ઝીરોના સર્વ મારા લિયો મિત્રો અને લાયન્સ, જેમાં આસુજી મનચંદા અને સાયનાજી સુનસુરા પણ ખૂબ કાર્ય કરી રહ્યા છે, વિનીતાજી પણ કાર્ય કરી રહ્યા છે અને અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે બાળકોમાં તમે આવા સંસ્કાર નાખ્યા અને બાળકોએ આજે આ વોટર હાર્વેસ્ટિંગનું કામ કર્યું ને આવા જ આવા કામો કરશે તો આપનું આવનાર ભવિષ્ય ખૂબ સરસ છે.
અને જે કંઈ આપણા પીએમ મોદી આપણા દેશ માટે વિચારી રહ્યા છે એ સર્વ સપના પૂરા થવાના જ છે તેવી શુભેચ્છા સાથે ફરીથી નેટ ઝીરોના મારા લિયો મિત્રો અને નેટ ઝીરોના લાયન મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય લાયનવાદ.
આપનો પરિચય?
Lion Parimal Patel, past multiple council chairman.